ahmedabadમાં દલિત યુવતી પર થયેલા અત્યાચાર પર આ પાર્ટીએ મૌન તોડ્યું છે અને તે દલિત યુવતીની વહારે આવ્યા છે. આ પાર્ટીના એસસી વિંગના પ્રદેશ પ્રમુખ જગદીશ ચાવડા. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ahmedabadના sabarmati વિસ્તારમાં એક દલિત સમાજની બહેન સફાઈ કર્મી તરીકે જે કામ કરી રહી હતી અને જે જગ્યા પર તેમની ફરજ પર હતી ત્યાં એક વ્યક્તિએ તેને મૂઢમાર માર્યો હતો, તેના ગુપ્તાંગ પર ઈજા પહોંચાડી હતી, જેના કારણે તેને પંચશીલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. આ મુદ્દા પર આમ આદમી પાર્ટીના એસસી વિંગના પ્રદેશ પ્રમુખ જગદીશ ચાવડા, ahmedabad શહેર ઉપપ્રમુખ અલ્પેશ સોલંકી, ahmedabad શહેર મંત્રી મુકેશ ચાવડા, sabarmati વોર્ડ પ્રમુખ પ્રિતિશ પટેલ, ahmedabad શહેર મંત્રી એસસી વિભાગ દુર્ગેશ પરમાર, ahmedabad શહેર મંત્રી મહિલા વિંગ લક્ષ્મીબેન વાઘેલા, sabarmati વોર્ડના એસસી વિભાગના ઉપાધ્યક્ષ અજય સરસાવા, નિલેશ પરમાર, સુરેશ સોલંકી, ahmedabad શહેર મંત્રી એસ વિભાગ દિલીપભાઈ મકવાણા અને આમ આદમી પાર્ટીના સક્રિય કાર્યકર્તા સંજય મેસંડેએ પીડિત મહિલાની મુલાકાત લીધી હતી અને તેમના ખબર અંતર પૂછ્યા હતા. સાંભળો પીડિતા સાથે મળીને તેમણે શું કહ્યું.
પોલીસ ફરિયાદ લીધી છે?
ફરિયાદ એમને બે ત્રણ વખત આવીને ગયા, પણ કોઈ ફરિયાદ નહોતા લેવા.
તમારા પરિવારનું કોઈ હાજર નથી અત્યારે?
પરિવાર ભાઈ હતો, પણ ભાઈ તો છે ને અનનળી બંધ છે ને ત્યારે બધું પાઇપ મુકાવતા હતો, તો 2 દિવસ આવ્યો ને તો એને બધું ફાટી ગયું. તો મેં કીધું હવે તું ઘરે જઈને ડ્રેસિંગ એવું કરવાનું હોય છે ને, એટલે મેં કીધું.
ઠીક. અમને હમણાં જ જાણવા મળ્યું, આજ સવારે જ મેસેજ મળ્યા એટલે પછી અમે આવ્યા છીએ. ચિંતા ના કરશો, તમારી પોલીસ ફરિયાદ બી લેવડાવી છે અને જે પણ હશે એને આપણે સજા અપાવીશું. તમે હમણાં આરામ કરો, તબિયત સાચું, અમે અહીંયા જ છીએ. કંઈ બી જરૂર હોય તો અમે બહાર મારો નંબર એ બધું મૂકીને જાઉં છું. એ માણસ બી અહીં આગળ હાજર રહેશે અને તમારા ભાઈનો નંબર હું બહારથી લઈ લઉં. આપેલો છે હોસ્પિટલનો નંબર તમારા ભાઈએ?
હવે
નહીં તો મને તમારા ભાઈનો નંબર આપી દો, અમે એમની સાથે બી વાર્તાલાપ કરી લઈએ. ટ્રીટમેન્ટ વ્યવસ્થિત મળી રહી તમને? ડૉક્ટરનો બધાનો સ્વભાવ કેવો છે? તમારી સાથે વાર્તાલાપ કેવો છે?
સારો, હા, સારો છે.
પોલીસ આવી તમને મળવા?
હા, મળવા.
શું પોલીસે શું વાર્તાલાપ કર્યો?
બસ મેં આ બધું એમને કીધું, તો પછી કહેતા હતા કે તમારે શું કરવાનું છે.
હા, તમે કીધું પોલીસ ફરિયાદ દાખલ કરવાનું?
હા, એમનો હજુ કોઈ જવાબ નથી.
હા, તો શું કીધું પછી પોલીસે? બરાબર. તમારી કોઈ જગ્યાએ સહી લીધી છે પોલીસે?
હા, સહી તો લઈને.
એ તમને વાંચ્યું હતું તમે સહી કરતા પહેલાં?
ના, વાંચ્યું નથી.
વાંચવા નથી દીધું, પોલીસે સહી લઈ લીધી.
મને એટલું આવડતું નહીં એટલું બધું.
બરાબર. વાંચીને સંભળાયું હતું?
હા, વાંચીને બી નતું સંભળાયું.
સારું, ઓકે. અમે જઈએ છીએ પોલીસ સ્ટેશન પર. ચિંતા કરશો નહીં, તમને ન્યાય અપાઈને રહીશું. ચિંતા ના કરતા. તમારી ટ્રીટમેન્ટ માટે હું ડૉક્ટર સાહેબને કહીને જાઉં છું, તમારા કાકા સાથે બી વાત કરી લઉં છું. કોઈ જાતની ચિંતા કરતા નહીં, બરોબર છે? એ જે પણ આપણે એના શાંત ઠેકાણે લઈ દઈશું. અહીં અમારો એક માણસ છે, એનો નંબર બી બહાર આપી દઉં.
ત્યારબાદ જગદીશ ચાવડાએ પોલીસની પણ મુલાકાત લીધી અને પોલીસે જણાવ્યું કે પીડિત પરિવાર ફરિયાદ નોંધાવશે તો ચોક્કસ ફરિયાદ નોંધવામાં આવશે. આ ઘટના પર જગદીશ ચાવડાએ કહ્યું કે અમારું માનવું છે કે આરોપી ચાલુ સરકારમાં સંપર્કમાં હોય તેવું અમને લાગી રહ્યું છે અને અમે તમામ એસી સમાજને જાણ કરવા માંગીએ છીએ કે aam admi party આ પીડિત પરિવાર સાથે છે અને આરોપી પર ફરિયાદ દાખલ કરાવવા માટે અમે કટિબદ્ધ છીએ. વધુમાં તેમણે શું કહ્યું તે સાંભળો.
નમસ્કાર સાથીઓ, જે હમણાં તમને જાણ કરી sabarmati ની જે ઘટના વિશે, જે બેન પર હુમલો થયો હતો, તે ઘટનાને લઈને અમે અત્યારે sabarmati ના ફરજ પરના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબના અમે રૂબરૂ મળ્યા છીએ. સાહેબ સાથે વાર્તાલાપ કરતા સાહેબે જે અમને એવિડન્સ બતાવ્યા એમાં એવું હતું કે પીડિતા અને પીડિત પરિવાર દ્વારા સાહેબને એવું નિવેદન આપવામાં આવ્યું છે કે અમે હમણાં ચર્ચા કરી રહ્યા છીએ કે અમારે આ કેસમાં ફરિયાદ દાખલ કરવાની થાય છે કે નથી થતી. એટલે અમે પીડિત પરિવારનો બી સંપર્ક કર્યો. પીડિત પરિવારને અમે એવું કહ્યું છે કે તમે આમાં ફરિયાદ દાખલ કરો, ચિંતા ના કરશો, અમે બધા તમારી સાથે છીએ. એટલે પીડિત પરિવારે એવું કહ્યું કે અમે જે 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 પણ છે અમારે ફરિયાદ દાખલ કરવી કે ના કરવી એ અમે આજ સાંજ સુધીમાં આપને જાણ કરીએ. તો અમે આ વિડીયોના મારફતે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજને જાણ કરીએ છીએ કે જો પીડિતા તથા પીડિત પરિવાર ફરિયાદ દાખલ કરાવવા માંગતો હશે અને એમની સાથે અન્યાય થયો હશે તો ચોક્કસ અમે પીડિત પરિવારની સાથે છીએ અને જે પણ આરોપી હશે એની પર ફરિયાદ દાખલ કરાવવા માટે અમે કટિબદ્ધ છીએ. અને સાહેબે પણ અમને આશ્વસ્ત કર્યા છે કે જો પીડિત પરિવાર ફરિયાદ આપવા તૈયાર થશે તો અમે પંચનામું કરીને સ્થળ ઉપર જ પીડિતની તરત ફરિયાદ લઈ લઈશું. અને હાલ સાહેબે એમએલસી મુજબ જાણવા જો કે એમને રજીસ્ટર કરેલી છે, એમાં સામે એ લોકો જે આરોપીનું નામ લખેલું, નામ પણ લખેલું છે, પરંતુ એફઆઈઆરમાં કન્વર્ટ હજી નથી થઈ. એફઆઈઆર કન્વર્ટમાં ત્યારે થશે જ્યારે પીડિત પરિવાર એકચ્યુઅલમાં એફઆઈઆર દાખલ કરવા માંગતા હશે. એટલે અમે પીડિત પરિવારના સંપર્કમાં છીએ. પીડિત પરિવાર જો ફરિયાદ દાખલ કરવાનું કહેશે તો આજ સાંજ સુધીમાં આપણે ફરિયાદ દાખલ કરાવીશું.
ત્યારે આ મામલે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.